નમસ્કાર, આપ જોઈ રહ્યા છો BADLAV NEWS. Gujarat સરકાર અને શિક્ષણ વિભાગ દ્વારા ધોરણ પાંચના બાળકો માટે CET પરીક્ષાનું આજે આયોજન કરવામાં આવેલું હતું. આ પરીક્ષામાં ધોરણ પાંચના વિદ્યાર્થીઓને સ્કોલરશીપ અને જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ અને રક્ષાશક્તિ રેસિડેન્શિયલ જેવી શાળાઓમાં પ્ર- મફત પ્રવેશ માટેની આ યોજનાઓ છે, જેનો લાભ મળશે. આજે મહેસાણા જિલ્લા શિક્ષણ સમિતિ દ્વારા પણ એક વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અધ્યયન નિષ્પત્તિ આધારિત વિદ્યાર્થીઓને તૈયારી કરાવવામાં આવી હતી. સીઈટીની આ તૈયારીમાં મહેસાણા જિલ્લા શિક્ષણ સમિતિ દ્વારા એક નવી પહેલ કરવામાં આવી હતી, જેમાં વિવિધ મોડ્યુલ બનાવી જિલ્લા વિકાસ અધિકારી દ્વારા લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. તમામ શિક્ષકોએ સમયદાન આપીને વિદ્યાર્થીઓને આ બાબતે તૈયારી કરાવી હતી. આજે પરીક્ષા યોજાઈ રહી છે. મહેસાણા જિલ્લાના તમામ અ, સેન્ટર પર શાંતિ રીતે પરીક્ષા યોજાય તે માટે સ્તર સંચાલકો સાથે પણ વાત કરવામાં આવી, વિદ્યાર્થીઓના વાલીઓ સાથે પણ વાત કરવામાં આવી. આવો જોઈએ વિશેષ રિપોર્ટ.
આજે ધોરણ પાંચના વિદ્યાર્થીઓની CET કોમન એન્ટ્રન્સ ટેસ્ટની પરીક્ષા અમારા સેન્ટર ખાતે છે, જેમાં બે યુનિટ છે. યુનિટ વનમાં પાંચ બ્લોક છે અને યુનિટ ટુમાં ચૌદ બ્લોક છે. નાના ભૂલકાઓ છે, ખૂબ શાંતિ રીતે પૂર્ણ રીતે પરીક્ષા આપી શકે એવી સંપૂર્ણ વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે. નાના ભૂલકાઓને કોઈ પણ જાતની તકલીફ ના પડે એવું અમારા સ્ટાફ મિત્રોને પણ સૂચના કરેલી છે અને ખૂબ જ શાંત વાતાવરણમાં વિદ્યાર્થીઓ પરીક્ષા આપી શકે એવી સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવેલી છે.
સીઈટીની જે પરીક્ષા યોજાઈ રહી છે તે માટે મહેસાણા જિલ્લા શિક્ષણ સમિતિ દ્વારા એક આયોજન કરવામાં આવ્યું હતું. કેવા પ્રકારનું આયોજન હતું, તે આયોજનથી વિદ્યાર્થીઓને શું ફાયદો થશે તે માટે જિલ્લા શિક્ષણ સમિતિ સંચાલિત પ્રાથમિક શાળાના એક શિક્ષક સાથે વાત કરીશું.
મારું નામ પટેલ વિપુલ કુમાર મહેન્દ્રભાઈ છે અને રામપુરા કુવાડા પ્રાથમિક શાળામાં નોકરી કરું છું. જે બાળકોની ધોરણ પાંચના સીઈટીના પરીક્ષા માટે જિલ્લા શિક્ષણ સમિતિ મહેસાણા દ્વારા અલગ અલગ જુદા અનુભવ કસોટી સાત, એકથી સાત નંબરની અનુભવ કસોટી અલગ અલગ સમયે બહાર પાડી અને બાળકોને એક પૂરક તૈયારીના ભાગરૂપે જે આપવામાં આવી, એનાથી બાળકો આ પરીક્ષામાં સારું એવું પરિણામ લાવી શકશે અને ખૂબ ઉપયોગી સાહિત્ય સાબિત થશે.
અમે જે શાળામાં જે પ્રશ્ન જે પેપર સોલ્વ કર્યા હતા, એમાં જે પ્રશ્નો આવ્યા આવ્યા હતા તે એ પ્રશ્નો એવા જ આવ્યા હતા અને અમને લખવામાં સરળ પડ્યું.